પરમપૂજ રામચંદ્ર ડોંગરેજી મહારાજ ગૌશાળા દ્વારા આયોજિત કાર્યક્રમ માટે વિવિધ સમાજના અગ્રણીઓને અપાયેલા આમંત્રણ અને ભૂમિપૂજનની વિગતો છે માહિતી અતુલભાઈ અડિયા રવિવાર પંદર ફેબ્રુઆરીના રોજ રામચંદ્ર ડોંગરેજી મહારાજ ગૌશાળા દ્વારા આયોજિત થનારા જન્મ શતાબ્દી મહોત્સવમાં ભાગ લેવા માટે વિવિધ મહાનુભાવોને આમંત્રણ આપવામાં આવ્યું છે મુખ્ય વિગતો ભૂમિપૂજન શુક્રવારના રોજ કાર્યક્રમ માટે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું ઉપસ્થિત મહાનુભાવો આ પ્રસંગે મનસુખ પટેલ મુખ્ય સંયોજક જસમત પટેલ અશોક પટેલ ઉમિયાધામના ચેરમેન કાંતિલાલ પટેલ અને શ્રી કચ્છ કડવા પાટીદાર સમાજના પ્રમુખ અમૃતભાઈ પટેલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા

સુરતની મહેમાન સમાજ સેવી ગંભુત સામે સુરત મનેશબેંક ચેરમેન મુરલી મંથન પલોડ અને અન્ય અધિકારીઓ અન્ય સંસ્થાઓ તેલંગાણા હિન્દુ કાહિનીના મંત્રીઓ કચ્છી મુખ્ય મંડળના ટ્રસ્ટીઓ શાંતિકુપજૈન મંદિરના પ્રતિનિધિ સુધીમાં આવેલના ટ્રસ્ટીઓ સાલાસર હનુમાન મંદિર ટ્રસ્ટી સંજય શોક પરની કામ તે મુકોલમાં નો સકત્યો

પંદર ફેબ્રુઆરીના રોજ રામચંદ્ર ડોંગરેજી મહારાજ ગૌશાળા દ્વારા આયોજિત થનારા જન્મ શતાબ્દી મહોત્સવમાં ભાગ લેવા માટે વિવિધ મહાનુભાવોને આમંત્રણ આપવામાં આવ્યું છે મુખ્ય વિગતો ભૂમિપૂજન શુક્રવારના રોજ કાર્યક્રમ માટે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું ઉપસ્થિત મહાનુભાવો આ પ્રસંગે મનસુખ પટેલ મુખ્ય સંયોજક જસમત પટેલ અશોક પટેલ ઉમિયા ધામના ચેરમેન કાંતિલાલ પટેલ અને શ્રી કચ્છ કડવા પાટીદાર સમાજના પ્રમુખ અમૃતભાઈ પટેલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા આમંત્રિત મહેમાનો જસમત પટેલ વિદ્ધિશ જાગીરદાર મુકેશ ચૌહાણ અને તરુણ મહેતાએ નીચે મુજબના મહાનુભાવોને વ્યક્તિગત રીતે મળીને આમંત્રણ આપ્યું છે શ્રી જૈન સેવા સંઘ ચેરમેન યોગેશ સિંઘી પ્રમુખ ઉમેશ બાગરેચા મંત્રી વિમલ મુથા અને અન્ય સભ્યો સુરતથી મહેમાન સમાજ સેવી ગણપત દામેલિયા સુરત મહેશ બેન્ક ચેરમેન મુરલી મનોહર પલોડ અને અન્ય અધિકારીઓ અન્ય સંસ્થાઓ તેલંગાણા હિંદુ વાહિનીના મંત્રીઓ કચ્છી મિત્ર મંડળના ટ્રસ્ટીઓ ગુરુ જૈન મંદિરના પ્રતિનિધિઓ અને મહાવીર હોસ્પિટલના ટ્રસ્ટીઓ સાલાસર હનુમાન મંદિર ટ્રસ્ટી સંજય શ્રોફ અને રામદેવ મિત્ર મંડળના સભ્યો શિક્ષણ જગત મારવાડી શિક્ષણ સમિતિના એસ બી કાબરા